બોલે લે. આન બાપનો ઊભો કરવાનો સાહેબ, પેલા એની વાત માંડ ને. હે, મારે બીજી કઈ વાત માંડવી નહીં. બોલ, ઊભો કરવાનો? હા, કેટલા દાડા બોલે? તારે અવસર લેવાનો? હા, હે, મોઢું મોઢા મગ ભર્યા? હા, હે, બોલે. હે, આના બાપને ઊભો કરવાનો? હ, હે, બરાબર. કેટલા દાડામાં? હે, કેટલા દાડા બોલ?
ત્રણ.
ત્રણ દાડામાં. તારા અવસર કેટલા દાડામાં? હે, આ રમત તારી, આ રમત તારી. આ પિતૃ કોણ આવ્યું? હે, આ પિતૃ કોણ આવ્યું? હે, પિતૃ કોણ આવ્યો? બોલ તો, આ પિતૃ કોણ? બોલ તો, પિતૃ કોણ? હમ હમ જીભ હક કાપી લીધી હે મારા શંકરે તારી. મારા શંકર કાપી લે, આ તો બહુ આડો હેઠતો હોય. હમ બોબડો હું? હે, બોલ તો, પિતૃ ચિયો આવ્યો નવો? કલમ પડી હો મારી. બોલે, ઉતાર રાખ. હા, પેલે ત્રણ દાડામાં કે ઊભો કરીને આવે એ ઉભું રહેવાની તાકાત છે તમારા અત્યારે? હાંભરે હ?
હું તો કહું, હું સાંભળ્યું તમ તાર, હું કહીશ.
અહીં પંચવાળો એ જ ગોગો બોલીને ગયો ને ત્રણ દાડા જ.
બોલનો કોઈ ઝીલે જ કોણ?
આ ધણીયું તો કોઈ વાતે ઝીલવા જ તૈયાર નહીં.
અમે જામીન
જામીન ન થાય પણ દેરી તૈયાર કરાવવામાં જ મદદ કરવી જોઈએ ને એમ.
કરશું અમે એવું કોને?
હા.
મારે બે મારો હારો પડ્યો હોત, મારે ખબર કાઢવાની જરૂરી નથી. ત્યાં જવું મારે?
ખબર કાઢવાનો ટાઈમ નથી.
હા એમ.
તો કરાવવાનો ટાઈમ ટાઈમ મળે.
ભાઈ, આમ કહેશું ખરા, તમ તાર કહેશું અમે.
ક્યાં ફોન કરે?
આ ના કઈ ના ના થાય તો
તો શું થાય?
પણ કીધું હોત ને જો ટાઈમે થયું હોત તો આ ભવાડો ના આવે.
દવાખાનામાં ઘરે લાવે ને એટલું ના થાય તો
માતા ના કરી દે.
એમને
કેવી બોલ બનતા.
ભૂમકાનો ગોગો હ અને જબરો છે આ.
દેરું તો એક જ દાડે.
એટલે ગમે એ હોય, એમ કે ત્રણ દાડે ડોહો ઘરે આવી જાય, ધારે ઈ માણા કરે.
દવાખાનું બચાવે એ નહીં જો.